આજરોજ તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસને બુધવારની વાત કરીએ તો ગઈ તારીખ અઢાર છ બે હજાર ચોવીસને મંગળવારે એક કલાકની આસપાસ દાહોદ શહેરના મંડાવ ચોકડી નજીક આવેલ યશ જ્વેલર્સમાં બે અજાણી મહિલાઓ સોના ચાંદીના ઘરેણાં લેવાના બહાને આવી નાકમાં પહેરવાની નથણી કે જેની આશરે સાત સોનાના કાંટા, જેની આશરે કિંમત એકવીસ હજાર ઉપરાંત જાણવા મળેલ છે. સોનાની રકમો ઓછી હોવાનું જ્વેલર્સની દુકાનના માલિક સંદીપભાઈ કનૈયાલાલ સોનીને શંકા જતા દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતા આખી હકીકત બહાર આવી હતી, જેમાં મહિલાએ સોનાની રકમો મોઢામાં મૂકી ચોરી કરીને છૂમંતર થઈ હતી. અગાઉ પણ આ બે અજાણી મહિલાઓ દુકાનમાં બે વાર આવી હોવાનું દુકાન માલિક દ્વારા જણાવવામાં આવ્યું છે.
બે લેડીઝ આવી કે અમને સોનાના કાંટા બતાડો. કાંટા બતાડવા માટે મેં કીધું સારું. અંદર આવ્યા, કાંટા બતાવ્યા ને કાંટા બતાવતી વખતે એક બીજી જે સાથે લેડીઝ હતી એને આ કાઉન્ટરમાં જે તોડા પડ્યા હતા એ તોડાનું વજન કરાવીને એની કિંમત પૂછી ને બીજી જે લેડીઝ ને કાંટાનું બોક્સ આપ્યું હતું એને કાંટાનું બોક્સ ખોલી અને મોંના અંદર કાંટા પહેલા એક કાંટો નાખ્યો મોંમાં, પછી પિચકારી મારી વિમલની. મને એવું લાગ્યું કે વિમલ ખાઈ રહી છે અને પછી મેં બીજા કાંટાઓ બોક્સમાંથી કાઢીને મોંમાં નાખી લીધા ને એ સીસીટીવી ફૂટેજમાં આવેલું છે.
આ બનાવની ખબર તમને ક્યારે પડી?
આ બનાવની ખબર અમને આજે સવારમાં દુકાન પર આવતા હતા માલના ડબ્બો લઈને ત્યારે ખબર પડી.
આપનું નામ?
યસ, સંદીપ કુમાર કનૈયાલાલ.